આપણે ઘણીવાર વડીલોને કહેતા સાંભળ્યા છે કે ભાઈ, ભીના હાથે સ્વિચબોર્ડને કે કોઈ ઇલેક્ટ્રિક વસ્તુને અડશો નહીં. પણ આવું શા માટે કહે છે? શું પાણી ખરેખર એટલું જોખમી છે? એમાંથી વીજળી પસાર થાય?
હા, આ બહુ સામાન્ય પણ મહત્વની ચેતવણી છે અને એની પાછળનું વિજ્ઞાન સમજવું જરૂરી છે.
બરાબર. તો ચાલો આજે આપણે આ જ વિષય પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. પ્રવાહી પદાર્થો અને વિદ્યુત પ્રવાહ, એમનો સંબંધ શું છે? આપણે ખાસ કરીને ધોરણ આઠના વિજ્ઞાનના પ્રકરણ અગિયારમાં જે મુદ્દાઓ છે એને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, એ બહુ સારો અભિગમ છે. આપણે એ સમજશું કે કયા પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે, એટલે કે સુવાહક છે, અને કયા નથી કરતા, એટલે કે મંદવાહક.
અને એ પણ કે જ્યારે વીજળી કોઈ પ્રવાહીમાંથી પસાર થાય ત્યારે એમાં કંઈ રસપ્રદ રાસાયણિક ફેરફારો થાય છે કે કેમ?
ચોક્કસ. અને આ સમજ જરૂરી છે, ખાલી પરીક્ષા માટે નહીં, પણ રોજિંદા જીવનમાં સલામતી માટે. જેમ તમે પેલી ભીના હાથની વાત કરી.
અને બીજું, ટેકનોલોજીમાં પણ એના ઘણા ઉપયોગો છે.
જેમ કે જેમ કે આપણે જે બેટરી વાપરીએ છીએ અથવા તો ઘણી વસ્તુઓ પર જે ચળકતો ઢોળ ચડાવેલો હોય છે, એ સમજવા માટે પણ આ પાયાની જાણકારી કામ લાગે.
અચ્છા. આપણને એટલી તો ખબર છે કે ધાતુઓ જેમ કે તાંબુ કે એલ્યુમિનિયમ એ વિદ્યુતની સુવાહક છે. એમાંથી વીજળી આરામથી પસાર થાય.
હા, અને રબર, પ્લાસ્ટિક, લાકડું જેવી વસ્તુઓ મંદવાહક છે. એ વીજળીને રોકે છે.
બરાબર. પણ પ્રવાહીનું શું? પાણી, દૂધ, તેલ, લીંબુનો રસ, આ બધાનું શું? એ કેવી રીતે જાણવું? એના માટે પેલું ટેસ્ટર વપરાય છે, ખરું ને?
હા, ટેસ્ટર અથવા તો પરિપથ પરીક્ષક એક સાદું સાધન છે. એમાં મૂળભૂત રીતે એક વીજ કોષ, એટલે કે સેલ કે બેટરી હોય.
હા.
એક નાનો બલ્બ હોય અને બે ખુલ્લા છેડાવાળા વાયર હોય.
પેલી આકૃતિ અગિયાર પોઈન્ટ એક અને અગિયાર પોઈન્ટ બેમાં બતાવ્યું છે એવું.
બરાબર. એ બે ખુલ્લા છેડાને જે તે પ્રવાહીમાં ડૂબાડવાના. જો પ્રવાહી સુવાહક હોય તો પરિપથ પૂરો થાય અને બલ્બ પ્રકાશિત થાય.
ઓકે.
પણ અહીં બે વાત ખાસ ધ્યાનમાં રાખવાની. પહેલી, આવા કોઈ પણ પ્રયોગ માટે ઘરના મેઇન પાવર સપ્લાયનો ઉપયોગ ક્યારે ન કરવો. બહુ જોખમી છે. હંમેશા વીજકોષ એટલે કે સેલ જ વાપરવા.
હા, એ તો બહુ અગત્યનું છે. સલામતી પહેલા. અને બીજું?
બીજું એ કે ટેસ્ટર વાપરતા પહેલા એ બરાબર કામ કરે છે કે નહીં એ ચકાસી લેવું. એના બંને ખુલ્લા છેડાને એકબીજા સાથે અડાડીને જોવાનું. બલ્બ પ્રકાશિત થવો જોઈએ.
અને જો ન થાય તો?
તો કારણ શોધવું પડે.
બની શકે કે વાયરનું જોડાણ ક્યાંક ઢીલું હોય અથવા બલ્બ જ ઉડી ગયો હોય અથવા તો સેલ વપરાઈ ગયા હોય. આ બધું બરાબર હોય પછી જ પ્રવાહીનું પરીક્ષણ કરવું.
સમજાયો. તો ધારો કે આપણે લીંબુનો રસ કે વિનેગર લઈએ અને એમાં ટેસ્ટરના છેડા ડૂબાડીએ, પેલી આકૃતિ અગિયાર પોઈન્ટ બેની જેમ, અને માની લો કે બલ્બ પ્રકાશિત થયો, તો એનો શું મતલબ?
એનો સીધો મતલબ એ કે લીંબુનો રસ કે વિનેગર વિદ્યુતનું સુવાહક છે. એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે.
અને જો બલ્બ પ્રકાશિત ન થાય તો? અથવા એકદમ ઝાંખો, માંડ દેખાય એવો પ્રકાશ આપે તો?
જો બલ્બ બિલકુલ પ્રકાશિત ન થાય તો શક્ય છે કે પ્રવાહી મંદવાહક હોય. પણ જો ઝાંખો પ્રકાશ આપે તો એનો મતલબ કે પ્રવાહી વહન તો કરે છે, પણ કદાચ પ્રવાહ બહુ નિર્બળ છે, નબળો છે.
નિર્બળ પ્રવાહ, એવું કેમ?
જુઓ, બલ્બ પ્રકાશિત કઈ રીતે થાય? વિદ્યુત પ્રવાહ જ્યારે એના ફિલામેન્ટમાંથી પસાર થાય ત્યારે ઉષ્મા ઉત્પન્ન થાય. એ ગરમીથી ફિલામેન્ટ તપીને પ્રકાશ આપે છે.
હા, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર.
બરાબર. પણ જો પ્રવાહ બહુ જ નબળો હોય તો એ ફિલામેન્ટને પ્રકાશિત કરવા જેટલું ગરમ ન કરી શકે. એટલે બલ્બ પ્રકાશિત ન થાય અથવા તો માંડ માંડ ઝાંખો પ્રકાશ આપે.
ઓ, તો એનો મતલબ બલ્બ ન જળે એટલે હંમેશા એવું ના માની લેવાય કે પ્રવાહી મંદવાહક જ છે. પ્રવાહ નિર્બળ પણ હોઈ શકે.
હા, બરાબર.
તો પછી આ નિર્બળ પ્રવાહને કેવી રીતે પરખવો? એના માટે કોઈ જુદી રીત છે?
છે જ ને. આપણે એવા ટેસ્ટરનો ઉપયોગ કરી શકીએ જે આવા નિર્બળ પ્રવાહને પણ ઓળખી શકે. વધુ સંવેદનશીલ ટેસ્ટર.
કેવું?
છે કે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે.
હા, એ તો ભણ્યા છીએ.
તો જો પ્રવાહ બહુ નિર્બળ હોય તો પણ તે ચુંબકીય સોય, એટલે કે હોકાયંત્રની સોયનું કોણાવર્તન, ડિફ્લેક્શન કરી શકે છે.
અચ્છા, પેલી આકૃતિ અગિયાર પોઈન્ટ ચારમાં બતાવ્યું છે એ રીતે, માચીસની ખાલી પેટી પર તાર વીંટાળીને.
હા, એ જ. એ ટેસ્ટર બલ્બવાળા ટેસ્ટર કરતાં વધુ સંવેદનશીલ હોય છે. નિર્બળ પ્રવાહ પણ સોયને સહેજ હલાવી શકે છે.
આ તો રસપ્રદ છે. બીજો કોઈ વિકલ્પ?
બીજો વિકલ્પ છે એલઈડીનો ઉપયોગ કરવો, લાઇટ એમિટિંગ ડાયોડ.
એલઈડી, પેલી નાની લાઇટ્સ જે ઘણીવાર ઇલેક્ટ્રોનિક વસ્તુઓમાં હોય છે.
હા, એ જ. આકૃતિ અગિયાર પોઈન્ટ ત્રણ. એલઈડીની ખાસિયત એ છે કે તે ખૂબ જ નિર્બળ વિદ્યુત પ્રવાહથી પણ પ્રકાશિત થઈ શકે છે. એટલે જ્યાં સામાન્ય બલ્બ કામ ન કરે ત્યાં એલઈડી ઉપયોગી થઈ શકે.
સરસ. પણ એલઈડી વાપરવામાં કંઈ ધ્યાન રાખવાનું?
હા, એલઈડીમાં બે છેડા હોય છે, એક થોડો લાંબો અને એક ટૂંકો. લાંબો છેડો હંમેશા બેટરીના ધન ધ્રુવ પ્લસ સાથે અને ટૂંકો છેડો ઋણ ધ્રુવ માઇનસ સાથે જોડવો પડે. ઊંધું જોડો તો એ પ્રકાશિત ન થાય.
ઓકે, આ યાદ રાખવા જેવું.
તો આ સંવેદનશીલ ટેસ્ટરથી આપણે ઘણા બધા પ્રવાહી ચકાસી શકીએ, જેમ કે નળનું પાણી, વનસ્પતિ તેલ, દૂધ, મધ. પેલું કોષ્ટક અગિયાર પોઈન્ટ એકમાં જે આપ્યું છે એ બધા?
હા, બિલકુલ. એ બધા પ્રવાહીનું પરીક્ષણ કરી શકાય. અને દરેક વખતે એક પ્રવાહીનું પરીક્ષણ કર્યા પછી ટેસ્ટરના છેડાને પાણીથી ધોઈને અને સ્વચ્છ કપડાથી લૂછીને સાફ કરવા ખૂબ જરૂરી છે.
કેમ?
કારણ કે જો એક પ્રવાહીના અંશ બીજા પ્રવાહીમાં ભળે તો પરિણામ ખોટું આવી શકે. માની લો કે તમે લીંબુના રસ પછી તરત નિસ્યંદિત પાણી ચકાસો અને છેડા બરાબર સાફ ન કર્યા હોય તો નિસ્યંદિત પાણી પણ વાહકતા બતાવી શકે.
હા, એ વાત તો સાચી છે. તો આ બધા અલગ અલગ પ્રવાહી ચકાસ્યા પછી સામાન્ય રીતે શું તારણ નીકળે છે? કયા પ્રકારના પ્રવાહી મોટે ભાગે સુવાહક હોય છે?
આમ મુખ્ય તારણ એ છે કે મોટાભાગના પ્રવાહી જે વિદ્યુતનું વહન કરે છે તે કાં તો એસિડના, બેઝના અથવા તો ક્ષારના દ્રાવણ હોય છે.
એસિડ, બેઝ કે ક્ષાર?
હા, જેમ કે લીંબુનો રસ કે વિનેગર એસિડિક છે, સાબુનું પાણી બેઝિક હોઈ શકે અને નળનું પાણી.
નળનું પાણી? એમાં શું હોય?
નળના પાણીમાં કુદરતી રીતે અમુક ખનિજ ક્ષારો ઓગળેલા હોય છે. ઓછા વધતા પ્રમાણમાં હોય, પણ હોય ખરા. અને આ ક્ષારોને કારણે જ નળનું પાણી વિદ્યુતનું સુવાહક બને છે.
ઓહ, એટલે જ પેલી ભીના હાથવાળી ચેતવણી, કારણ કે આપણા હાથ પર નળનું પાણી લાગેલું હોય.
બરાબર. જ્યારે નિસ્યંદિત પાણી એટલે કે ડિસ્ટિલ્ડ વોટર, જે લેબોરેટરીમાં વપરાય કે બેટરીમાં નાખવા માટે વપરાય, એમાં લગભગ કોઈ ક્ષાર ઓગળેલા નથી હોતા.
તો?
તો એ લગભગ વિદ્યુતનું મંદવાહક હોય છે. એમાંથી વીજળી સહેલાઈથી પસાર થતી નથી.
પેલી પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ ચાર એના પર જ છે ને?
હા, પણ એ જ નિસ્યંદિત પાણીમાં તમે ચપટીક સાદું મીઠું, સોડિયમ ક્લોરેડ, જે ક્ષાર છે, ઓગાળી દો તો એ તરત જ સુવાહક બની જાય છે.
ખરેખર? ક્ષાર ઉમેરવાથી આટલો ફરક પડે?
હા, કારણ કે ક્ષાર પાણીમાં ઓગળીને આયનો છૂટા પાડે છે અને એ આયનો વિદ્યુત ભારનું વહન કરે છે. પાણીમાં જે ખનિજ ક્ષારો હોય છે તે આપણા સ્વાસ્થ્ય માટે તો લાભદાયી છે, પણ એ જ તેને વિદ્યુતના સુવાહક પણ બનાવે છે. એટલે સલામતીનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી.
બરાબર, સમજાયું. તો પ્રવાહીમાંથી વિદ્યુત પસાર થાય છે એ તો આપણે જોયું, પણ મારો સવાલ એ છે કે શું વિદ્યુત પોતે એ પ્રવાહી પર કોઈ અસર કરે છે? જ્યારે કરંટ પસાર થાય ત્યારે પ્રવાહીમાં કંઈ ફેરફાર થાય?
હા, ચોક્કસપણે થાય છે. અને એને જ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર કહેવાય છે.
રાસાયણિક અસર?
હા, લગભગ અઢારસોની સાલમાં વિલિયમ નિકોલસન નામના એક વૈજ્ઞાનિકે આ નોંધ્યું હતું. એમણે એક પ્રયોગ કર્યો હતો, પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ છ, આકૃતિ અગિયાર પોઈન્ટ પાંચ જેવો.
પાણી ભરેલા પાત્રમાં બે ઇલેક્ટ્રોડ એટલે કે વિદ્યુત ધ્રુવો ડુબાડીને એમાંથી વીજળી પસાર કરી.
પછી શું થયું?
એમણે જોયું કે બેટરીના ધન ધ્રુવ પ્લસ સાથે જોડેલા ઇલેક્ટ્રોડ પાસે ઓક્સિજન વાયુના પરપોટા નીકળતા હતા અને ઋણ ધ્રુવ માઇનસ સાથે જોડેલા ઇલેક્ટ્રોડ પાસે હાઇડ્રોજન વાયુના પરપોટા નીકળતા હતા.
પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજન છૂટા પડ્યા વીજળી પસાર કરવાથી.
હા, પાણીનું વિદ્યુત દ્વારા વિઘટન થયું. આ એક રાસાયણિક ફેરફાર છે જે વિદ્યુત પ્રવાહને કારણે થયો. આ જ રાસાયણિક અસર છે.
વાહ, આ તો બહુ રસપ્રદ છે. શું આવી બીજી કોઈ અસરો પણ જોવા મળે છે?
હા, ઘણીવાર એવું બને કે ઇલેક્ટ્રોડ પર કોઈ ધાતુ જમા થવા માંડે અથવા તો દ્રાવણનો રંગ બદલાઈ જાય. આ બધું વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરના જ ઉદાહરણો છે.
કોઈ બીજું ઉદાહરણ?
એક મજાનું ઉદાહરણ બટાટાનું છે.
બટાટાનું?
હા, એક પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ પાંચ. જો તમે એક બટાટામાં ટેસ્ટરના બંને તાંબાના તાર થોડા અંતરે ખોસો અને પરિપથ પૂર્ણ કરો, તો થોડા સમય પછી જોશો કે બેટરીના ધન છેડા પ્લસ સાથે જોડેલા તારની આસપાસ બટાટામાં લીલાશ પડતો ભૂરો ડાઘો જોવા મળશે.
હમ, એવું કેમ?
એ પણ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરને કારણે જ થાય છે. બટાટામાં રહેલા રસાયણો સાથે પ્રક્રિયા થાય છે. કહેવાય છે કે આ ઘટના પરથી બુજોને ખ્યાલ આવ્યો કે આનો ઉપયોગ તો બેટરીનો કયો છેડો ધન છે એ ઓળખવા માટે પણ થઈ શકે.
અરે વાહ, વિજ્ઞાનમાં આવી આકસ્મિક શોધો પણ થતી હોય છે, નહીં?
બિલકુલ. ઘણી મહત્વની શોધો આકસ્મિક રીતે જ થઈ હોય છે.
તો આ રાસાયણિક અસરનો કોઈ વ્યવહારુ ઉપયોગ પણ છે? રોજિંદા જીવનમાં ક્યાંક વપરાય છે?
હા, બહુ જ મહત્વનો ઉપયોગ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ. ગુજરાતીમાં કહીએ તો વિદ્યુત ઢોળ ચડાવવાની પ્રક્રિયા.
ઇલેક્ટ્રોપ્લેટિંગ, પેલું જે આપણે નવી સાયકલ લાવીએ ત્યારે એના હેન્ડલ અને પૈડાની રીમ એકદમ ચળકતા હોય છે?
હા.
અથવા તો અમુક ઘરેણાં જે સોનાના ન હોય પણ દેખાવમાં સોના જેવા લાગે. આકૃતિ અગિયાર પોઈન્ટ આઠ.
એ બધું ઇલેક્ટ્રોપ્લેટિંગ છે.
એકદમ સાચું, એ ઇલેક્ટ્રોપ્લેટિંગનું જ પરિણામ છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે વિદ્યુત વહન દ્વારા કોઈ એક ધાતુ પર બીજી કોઈ ઈચ્છિત ધાતુનો પાતળું પડ, એટલે કે આવરણ જમા કરવાની પ્રક્રિયા.
પણ એ થાય કેવી રીતે? મતલબ એક ધાતુ બીજી પર ચોંટી કેવી રીતે જાય? ફક્ત વીજળી પસાર કરવાથી?
એ સમજવા માટે આપણે પેલી પ્રવૃત્તિ અગિયાર પોઈન્ટ સાત, આકૃતિ અગિયાર પોઈન્ટ સાત જોઈએ. ધારો કે આપણે તાંબાની એક પ્લેટ પર તાંબાનો જ ધોળ ચડાવવો છે. આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લઈશું, જે વાદળી રંગનું હોય છે. હા.
એમાં બે તાંબાની પ્લેટ ડુબાડીશું. જે પ્લેટ પર ઢોળ ચઢાવવો છે તેને બેટરીના ઋણ છેડા સાથે જોડીશું અને બીજી તાંબાની શુદ્ધ પ્લેટને બેટરીના ધન છેડા સાથે જોડીશું.
ઓકે, પછી?
હવે જ્યારે દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપર એટલે કે તાંબુ છૂટું પડશે.
આ તાંબુ ધન આયન સ્વરૂપે બેટરીના ઋણ છેડા તરફ આકર્ષાશે અને ત્યાં જોડેલી પ્લેટ પર જમા થશે, એટલે કે એના પર ઢોળ ચડશે.
અચ્છા, પણ દ્રાવણમાંથી તાંબુ વપરાઈ જાય તો પ્રક્રિયા બંધ થઈ જાય?
ના, એવું ન થાય એના માટે જ આપણે ધન છેડા પર પણ તાંબાની જ પ્લેટ રાખી છે. એ પ્લેટમાંથી એટલું જ તાંબુ ઓગળીને દ્રાવણમાં ભળતું રહેશે જેટલું ઋણ છેડા પર જમા થાય છે. એટલે દ્રાવણમાં તાંબાની સાંદ્રતા જળવાઈ રહે અને પ્રક્રિયા ચાલુ રહે.
સમજાયું. એટલે એક જગ્યાએથી તાંબુ ઓગળે અને બીજી જગ્યાએ જમા થાય. વાહ!
હા, આ રીતે ઢોળ ચડાવવાની પ્રક્રિયા થાય છે.
અને આના ઉપયોગો તો ખરેખર ઘણા બધા છે, નહીં?
છે જ ને.
જેમ કે તમે કહ્યું એમ, સાયકલના હેન્ડલ, પછી કારના અમુક ભાગો, બાથરૂમના નળ, રસોડાના ગેસ બર્નર, આ બધા પર ક્રોમિયમનું પ્લેટિંગ કરેલું હોય છે.
હા, ક્રોમિયમનો દેખાવ ખૂબ સળગતો હોય છે. એને સહેલાઈથી કાટ નથી લાગતો અને એના પર ઉજરાડા પણ ઓછા પડે છે. જો કે ક્રોમિયમ મોંઘું હોય છે, એટલે આખી વસ્તુ ક્રોમિયમની બનાવવાને બદલે કોઈ સસ્તી ધાતુ પર એનો ઢોળ ચડાવી દેવાય છે.
એટલે દેખાવ પણ સારો અને રક્ષણ પણ મળે.
બરાબર. એ જ રીતે ઝવેરીઓ સસ્તી ધાતુઓ પર ચાંદી અથવા સોનાનો ઢોળ ચડાવીને એવા ઘરેણાં બનાવે છે જે દેખાવમાં એક્સપેન્સિવ લાગે.
હા, એ પણ જોયું છે. અને પેલું તમે ખાવાના ડબ્બાની વાત કરતા હતા?
હા, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે જે લોખંડના ડબલા વપરાય છે તેની અંદરની બાજુએ ટીન ટીન ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે.
તેમનું એ શા માટે?
કારણ કે ટીન છે ને, એ લોખંડ કરતાં ઓછી પ્રતિક્રિયાત્મક ધાતુ છે. એટલે ખોરાક સીધો લોખંડના સંપર્કમાં આવતો નથી અને ટીનના સંપર્કમાં રહેવાથી જલ્દી બગડતો નથી.
ઓ, આ તો સલામતી માટે થયું.
હા, અને બીજો એક મોટો ઉપયોગ છે કાટ સામે રક્ષણ માટે. મોટા પુલ અને વાહનોમાં મજબૂતી માટે લોખંડ વપરાય છે. પણ લોખંડને કાટ લાગવાનો ભય રહે.
હા, એ તો મોટી સમસ્યા છે.
તો એ લોખંડ પર કાટ ન લાગે તે માટે તેના પર ઝિંક એટલે કે જસતનું પડ ચડાવવામાં આવે છે. ઝિંક લોખંડનું કાટ સામે રક્ષણ કરે છે.
તો આ બધા ઇલેક્ટ્રોપ્લેટિંગના જ ઉદાહરણો થયા. કેટલું ઉપયોગી છે!
હા, ખૂબ જ ઉપયોગી પ્રક્રિયા છે. પણ એની સાથે જોડાયેલી એક બાબત પણ ધ્યાનમાં રાખવા જેવી છે.
કઈ બાબત?
ઇલેક્ટ્રોપ્લેટિંગના જે કારખાનાઓ હોય છે ત્યાં આ પ્રક્રિયા પછી જે વપરાયેલું દ્રાવણ વધે છે તેનો નિકાલ કરવો એક મોટો પડકાર છે.
કેમ?
કારણ કે આ દ્રાવણો ઘણીવાર પર્યાવરણ માટે નુકસાનકારક હોય છે. એ પ્રદૂષણ ફેલાવી શકે છે. એટલે આવા કચરાના નિકાલ માટે સરકારે ખાસ માર્ગદર્શિકાઓ બનાવેલી છે, જેનું પાલન કરવું જરૂરી છે.
અચ્છા, એટલે ટેકનોલોજીના ફાયદા છે, પણ પર્યાવરણીય જવાબદારી પણ સાથે આવે છે.
બિલકુલ.
તો આજે આપણે ઘણી રસપ્રદ વાતો જાણી. મુખ્ય મુદ્દાઓ પર નજર કરીએ તો અમુક પ્રવાહી, ખાસ કરીને જેમાં ક્ષાર, એસિડ કે બેઝ ઓગળેલા હોય, તે વિદ્યુતના સારા વાહક હોય છે.
હા.
અને જ્યારે વિદ્યુત પ્રવાહ આવા વાહક દ્રાવણમાંથી પસાર થાય ત્યારે તે તેમાં રાસાયણિક ફેરફારો પ્રેરી શકે છે, જેને આપણે રાસાયણિક અસરો કહી.
બરાબર, જેમ કે પાણીનું વિઘટન કે ધાતુ જમા થવી.
અને આ રાસાયણિક અસરનો એક ખૂબ જ મહત્વનો વ્યવહારુ ઉપયોગ એટલે ઇલેક્ટ્રોપ્લેટિંગ, જેનાથી વસ્તુઓને સુંદર દેખાવ અને કાટ કે ઉઝરાડા સામે રક્ષણ મળે છે.
હા, જેના ફાયદા પણ છે અને અમુક પર્યાવરણીય પડકારો પણ છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે.
એકદમ સરસ સારાંશ.
અને અંતે એક સવાલ વિચારવા જેવો મૂકી શકાય.
કયો સવાલ?
આપણે એ જોયું કે વિદ્યુત પ્રવાહ રાસાયણિક ફેરફાર કરી શકે છે. તો શું આનાથી ઉલટું પણ શક્ય છે? શું કોઈ ચોક્કસ રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકાય?
હમ રસપ્રદ સવાલ છે. રાસાયણિક પ્રક્રિયાથી વીજળી.
હા, જરા વિચારીએ તો આપણી આસપાસ જે બેટરી કે સેલ છે એ શું આ જ સિદ્ધાંત પર કામ નથી કરતા? એમાં રસાયણો વચ્ચે પ્રક્રિયા થઈને જ વીજળી ઉત્પન્ન થાય છે, નહીં?
અરે હા, સાવ સાચી વાત. એના વિશે ફરી ક્યારેક વાત કરીશું. અત્યારે સમય થઈ ગયો છે. ખૂબ મજા આવી.
મને પણ. આભાર.